હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. ફરીવાર સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આ જો વાડીએ આવી ગયા છે બી અને ગાયું ઘરેથી છોડી છે, એટલે આપણે હવે છે ને ગાયોને સામે લેવા જ આવી છે. હવે કેટલે પહોંચી છે, નહીંતર આ બધું ઓલા શીંડા ખુલ્લા હોય તો તે દિવસના જેવું થાય. હાલો ગાયું સામે જ આવી. એ આપણે ગોરીની હવે હાલી આવે છે. એટલે અને આ હા આવા નવા આમ જો આપણે ગોરી ગા હાલી આવે છે. આ એક આપણે ગોરલ અને માણકી બે હાલી આવે. જો આપણે આ અત્યારે શીંડા ખુલ્લા હોય ને એટલે મારા બેટા ગીરી જાય તરત, એટલે સામું આવવું પડે આપણે. એ જો આપણે અહીંયા બસ અહીંયા નથી જવું, અહીંયા નથી જવું. અરે જો કાં સવી તો આ વહી જશે ને, આપણે હોય તો શું વાળતો હોવું હોય તો ગીરી જાય હો. આપણે આ હવે માર્ગે ચડાવી છે, હવે કાંઈ ચિંતા જેવું છે નહીં, એટલે આપણે હવે હાલવી. જો આપણે હવે ગાયું વાડીએ પહોંચવાની તૈયારીમાં છે. આ ભાઈ એક જો એક બાપ બાબરીયો બાદશાહ જેવો છે ને. આપણે જો હવે છીંડે પૂગી ગઈ છે ગાયું ને અહીંયા થોડાક ઓલો નીરનો ભારો પડ્યો તો એ રાડા સાવે છે અને અંદર વહી જાય છે. અને આ આ આ ભાઈ જે રહ્યો ને, આ ભાઈ આ ભાઈ એ જોજો હમણાં હોય એના. હા બાપ હાવજ ઘણી હાલ્યો આવે છે ને, અને આમ ડો આ રાતે ભેગો થયો હોય તો હા ભેંસું ને પછી પાડે છે ને. વાગી ગયા છે બપોરના બાર અને આપણે હવે અહીંયા વાડીએથી વનડે આવ્યા છીએ. આ ભેંસુને પાવા એક બીજી જો આ બે છે, આ બે ને પાવી દેવી, પછી અંદર બાંધી દેવી. હવ લે આ પણ મારી બેટું આમ જો બાંધી, પછી અંદર બાંધી નીણ બીણ નાખીને પછી બપોરો કરવા જઈએ એમ. તો આપણે હવે ભેંસુની અંદર અહીં ઢાળિયામાં બાંધી દીધી છે. ભેંસુઓને આપણે પાડેશ્વરને અને બધાને બાંધી દીધા છે અને નીણ પણ નાખી દીધી છે. તો હવે હળવે હળવે ઘર બાજુ હાલવી. કોઈ માણસ એમ કે ને કે ઉનાળો કેવો હોય તો આ બેઠા ને આ ઉનાળાનો પ્રતાપ જો આ મરખાવ તો ખરા, મોઢું સડાયેલું રાખો. અમાર મૂળ વાળા એ
તો આ ઉનાળા વગર વડે બતાવે છે ને.
અને અમારા ભાઈ જે રહ્યા ને ઉમરાળા માથું હો બાપના.
તો સાની માની નો જા ઘરે. અત્યારે ખાવા લોટાય નથી એને મમરા માથાની માથા.
ચડાવવાનું એને મેં ઘણા જોયા.
એનું માથું કેમ મોટું હોય?
આ અમારે અમારા ગામનું ગ્રાઉન્ડ છે, એટલે ટૂંકમાં માર્કેટ પાસે છે, એટલે મેદાન છે ને થોડીક દુકાનો ને એવું બધું છે ને, એટલે અહીંયા બધું આ શો આવે. અને અમારે આ એક ગામનો નમૂનો. હા, અને બીજો જોવો હોય તો જો આ રહ્યો, અને ઈથીને વિશે જોવો હોય તો જો આ. હવે આપણે આવી ગયા એવી વન ડે, કેમ કે આપણે આ રૂટીન ટાઈમ છે, એટલે હવે હે ને આ ભેંસુને આપણે દોઈ લેવી. અને અમારે એ ટોની ચિંટુ ચિંટુ ભાઈ જો, હા જો ભેગડી હા બસ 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 બસ. એટલે આપણે હવે હે ને વિડીયોને હવે પતાવી. જો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો ને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને થોડોક અમને ટેકો મળે તો વધારે મજા આવે. ભલે હાલો.